આ દુનિયામાં મહાપુરુષો જ્યારે આવે છે, ક્યારેક ક્યારેક એક ઘેટાની જેમ ચાલનારો સમાજ સાચા સત્પુરુષને, સાચા સદગુરુને ઓળખી નથી શકતો, એને પામી નથી શકતો. અમરેલીના સંત મૂળદાસ બહુ મોટા વિરલ વિભૂતિ સંત, મુક્તાનંદ સ્વામીની કથા જેની સાથે જોડાયેલી છે એ સંત મૂળદાસ. કથા બહુ પ્રસિદ્ધ છે, જાણીતી છે, પણ પ્રસંગ છે માટે તમને સંભળાવું. સવારના પોરમાં મૂળદાસજી સ્નાન કરવા માટે, પાણી લેવા માટે કૂવે આવ્યા હોય અને કૂવે જઈને જ્યાં જોવે છે આછા અજવાળામાં કોઈ બાઈ માણસ કલ્પાંત કરતી હોય અને કૂવા ઉપર ચડી અને કૂવો બુરવા જ્યાં પ્રયાસ કરવા માટે તૈયાર થઈ હોય, કૂવામાં ધુબકો મારી અને મરવા માટે તૈયાર થઈ હોય, મૂળદાસની નજર ત્યાં પડે અને ક્ષણભરમાં આખા માહોલને પારખી જાય, દોટ કાઢી હાથ લંબાવી અને પેલી સ્ત્રીને, બાઈ માણસને નીચે મૂકી દે છે, થોડા વઢે છે, મૂર્ખ છો, મરી જવાનો પ્રયાસ કરે છે. થોડા બે કડવા શબ્દ કીધા, પણ એ શબ્દ પેલી બાઈ માણસ એનો જવાબ માત્ર ને માત્ર રુદનમાં આપે છે. રડતા રડતા બાઈ માણસ કહે છે, બાપજી શું કરું, શું શું કરું? તારે એવું શું દુઃખ આવી પડ્યું કે તારા કૂવો બુરવાની જરૂર પડી, આ આત્મહત્યા કરવાની જરૂર પડી? પેલી બાઈ માણસે માંડીને બધી વાત કરી છે કે બાપુ, મારા જીવનમાં બહુ મોટી ભૂલ થઈ ગઈ છે. ગામના બહુ મોટા પ્રતિષ્ઠિત વ્યક્તિ, એમના દીકરાની સાથે મારે પાપ થઈ ગયું છે, એનું પાપ મારા પેટમાં છે અને સંતાનનો જન્મ થાય અને મને કોઈ પૂછ્યા સંતાનનો બાપ કોણ, તો જવાબ મારે શું આપવો? જો પેલાનું નામ આપું એનું આખું પરિવાર લજવાય, એની આખી આબરૂ નીલામ થઈ જાય, ઘણી બધી મુસીબત આવે. આના કરતાં આ શરીરને જ પાળી દો. ન રહેગા બાસ ન બજેગી બાંસુરી. સંત મૂળદાસ કે ગાંડી, આમ મરી જવાય? ભગવાને આ દેહ આપ્યો છે ભગવાન ભજવા માટે, ભગવાને દેહ આપ્યો છે કલ્યાણ કરવા માટે, અને આમ પાળી નખાય? પેલી સ્ત્રી રાધાબાઈ બોલે, તો હું શું કરું?
તારે મરવાનું નથી, તારે મારા આશ્રમમાં રહેવાનું છે. દીકરાનો જન્મ, સંતાનનો જન્મ થાય અને ત્યારે કહી દેજે, છડે ચોક કહી દેજે, આ પાપનો બાપ સંત મૂળદાસ છે. સાવ એમ ને એમ એક જીવની રક્ષા કરવાને માટે સંત મૂળદાસે પાપ પોતાની માથે, કલંક પોતાની માથે લઈ લેવાનો પ્રયાસ કરી લીધો છે. પેલી બાઈ માણસ બચી જાય છે, એક દીકરીને જન્મ આપે છે. સમાચાર સારાએ અમરેલી પંથકમાં વાયુ વેગે ફેલાણા છે કે આ બાઈ માણસે દીકરીને જન્મ આપ્યો છે અને દીકરીનો બાપ, એનું પાપ એ આ સંત મૂળદાસનું પાપ છે. અને ચારેય બાજુ ફિટકાર માંડ્યો છે વરસવા, ચારેય બાજુ હાહાકાર માંડ્યો છે થવા. જે ગામ જે પરગણું સંત મૂળદાસને ભગવાનની જેમ પૂજતા હતા, એ જ માણસો સંત મૂળદાસની પર ધુતકારવા લાગ્યા છે, ભયંકર અપમાન કરવા લાગ્યા છે, ગાળો દેવા લાગ્યા છે અને અપમાન કરીને કાઢી મૂકવાની તૈયારી બધાએ કરી છે. સંત મૂળદાસ બધું જ અપમાન સહન કરે છે. એમ કહેવાય જામનગરના રાજા, એ જામનગરના રાજા સંત મૂળદાસના આશ્રિત, એના સેવક, એને સમાચાર મળ્યા છે કે સંત મૂળદાસની ઉપર આવી રીતના કલંક બેઠું છે અને એણે તરત જ કંઠી મૂળદાસની તોડી નાખી, નવા ગુરુ ધારણ કરી લીધા. આ સમાચાર સંત મૂળદાસને મળ્યા અને મૂળદાસજી જામનગર જવા માટે તૈયાર થયા છે. રસ્તામાં એક રસ્તાને કાંઠે મરેલું બિલાડું પડેલું હશે, વસ્ત્રમાં ઢાંકી અને મરેલા બિલાડાને હેરે લઈને નીકળ્યા. જામનગરની કચેરીમાં જ્યાં રાજા બેઠેલા, રાજાના નવા ગુરુ બેઠેલા અને અંદર જવા પ્રવેશ કરવા ગયેલા ચોકીદાર રોકે કઈ કે પેલા બે હાથને પોળા કરી અને ચોકીદારને એક બાજુ કરી અને વિરલ વિભૂતિ સંત કચેરીની મધ્ય ભાગમાં આવીને ઊભા રહી ગયા. પ્રદાસજી કહે છે, મહારાજ, મેં પાપ કર્યું છે, મેં ભૂલ કરી છે. રાજા કંઈ બોલી ન શક્યા. સંત મૂળદાસ લાવેલું પેલું મરેલું બિલાડું લઈ અને ઘા કર્યું છે, લે રાજન, આ તારા નવા ગુરુને કહી દે, આ મરેલા બિલાડાને જીવતો કરી દે. કહી દે આને બિલાડાને જીવતો કરી દે, એ ખરેખર સિદ્ધ હોય તો.
પેલો હચમચવા માંડ્યો નવા ગુરુ રાજા પાસે હાથ જોડી ગયો કે બાપજી મારાથી નહીં થાય. રાજા કે એનાથી નહીં તમારાથી થશે. સંત મૂળદાસ હાથમાં પાણીની અંજલી લઈ અને બિલાડા પર છાંટી, બિલાડી ઉપર અંજલી છાંટતાની સાથે બિલાડી મરેલી બિલાડી જીવતી થઈ અને મ્યાઉ મ્યાઉ કરતી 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 કચેરીની બહાર નીકળી ગઈ અને સારી કચેરીમાં તાળીના ગડગડાટ થઈ ગયા. ધૈન હો, ધૈન હો સંત મૂળદાસ, ધૈન હો. રાજા પણ સિંહાસનનો ત્યાગ કરીને જ્યાં ગુરુના પગમાં પડવા ગયા અને ત્યાં સંત મૂળદાસ બે કદમ પાછળ પડી ગયા, બે કદમ પાછા હટી ગયા. મૂળદાસ કે બસ હવે રેવા દે છે, હવે તું મારો શિષ્ય નહીં, હું તારો ગુરુ નહીં, મને માફ કરો. માફીની કોઈ જરૂર નથી. સામાન્ય માણસ, સામાન્ય સાવ અબોધ માણસ એ તો કદાચ વાત ન સમજે, તારી રયત એ તો સાવ પારેવા જેવી ભોળી હોય, એ તો કદાચ સાચી વાત સમજવાનો પ્રયાસ ન કરે, કોઈ વાતના મૂળ સુધી ન જાય અને કહેતો તો ને કહેતી તેમાંથી લઈ અને વાત પાકી કરી લે, સ્વીકારી લે, માની લે અને મારા ઉપર એ ન કરવાના બધાય કામ કરે, અપમાન કરે, હળધૂત કરે, એ તો સમજો અબુધ છે. મને એનું કાંઈ દુઃખ નહીં, પણ તું રાજાની ગાદીએ બેઠેલો માણસ, રાજા ભગવાનનો અંશ કહેવાય અને તે એટલી પણ તસદી ન લીધી તે ખરેખર શું છે તે મને મળવાનું પણ મુનાસિફ ન માન્યું, તે મને પૂછવાનું પણ વિચાર્યું નહીં. એકવાર જેની વાત છે ને પૂછી તો લઉં કે ખરેખર ઘટના શું છે, ખરેખર વાત શું છે. તે નક્કી કરી લીધું મેં પાપ કર્યું છે, ધિકાર છે તને. રાજાની ગાદી પર બેઠેલો માણસ કેટલો ચકોરો હોવો જોઈએ, કેટલો સાવધ હોવો જોઈએ, પણ એ માયલું તારામાં કોઈ ગુણ નહીં અને હવે હું તને મારા શિષ્યપણામાંથી મુક્ત કરું છું. આ વાત હરિભક્તો આપણને સમજાવે છે. ઘણીવાર સાવ નિર્દોષ વ્યક્તિ, એના ઉપર લાગેલું લાંછન, એના પર લાગેલું કલંક, એને અબુધ સમાજ સાચું માની સ્વીકારી લઈ અને સાચાને ખોટા ચિતરી નાખતો હોય છે અને બહુ મોટું પાપ કરી બેસતો હોય છે. મહાપુરુષની વાત આખી નિરાળી છે. એક હરગીઝ કહેવા નથી માગતો કે પાપ કરનાર માણસ સાચો છે કે પાપ કરનારા માણસને આપણે બચાવ કરવો છે, એવી કોઈ વાત નથી. જેને ભૂલ કરેલી હોય એની ભૂલ ભૂલ જ છે, પણ ભૂલ સુધી પહોંચવું તો પડે, સત્ય સુધી પહોંચવું તો પડે. બાકી આજે તો વણલેખો નિયમ થઈ ગયો છે, આક્ષેપ જેના ઉપર આવ્યો એ ગુનેગાર સિદ્ધ થઈ ગયો. સમાજ એને ગુનેગાર તરીકે ચિતરી મારે છે. આ સમાજની કમનસીબી છે. આક્ષેપ તો કોઈ પણ વ્યક્તિ ઉપર બહુ સહેલાઈથી આજના જમાનામાં થઈ શકે છે ભાઈ, એમાં કાંઈ અઘરું નથી. હે, આક્ષેપ કરવો, કોઈના પર આરોપ નાખવો, અપવાદ નાખવો બહુ સહેલો છે. ક્યારેક જીવનમાં ફેસ કરવાનું થાય ત્યારે ખબર પડે કે ખોટે ખોટો આરોપ કેટલો બધો પીડાદાયક છે અને કેટલો કેટલો દુઃખદાયક છે. પણ સંત મૂળદાસ જેવા સંત આવા તમામ અપમાનોને સહન કરી અને જીવનમાં આગળ વધતા હોય છે. ધન્ય હો આવા મહાપુરુષોને કે જેમણે માન અપમાન બધું સહન કરી અને આ સમાજની રક્ષાને માટે, આ સમાજના ઉદ્ધારને માટે, સમાજની સેવાને માટે એને બધું જ સહન કર્યું હોય, બધું સહન કરે, રાત દાડો મહેનત કરે, રાત દાડો કોશિશ કરે સમાજ સુખી કેમ થાય.